હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા મોડી ફૂડી કિચનમાં. અને આજે આપણે બનાવીશું fried rice, Chinese fried rice છે. મેં તો પ્લેન રાઈસ બનાવીને મેં વિડીયો બનાવ્યો છે, પણ તમારે જો તમે બાળકોને તમારા લંચમાં આપવાનું હોય અને પ્લસ બીજી રીતે કે તમારે ભાત રાતનો કે બપોરનો વધ્યો હોય તો તમે આ રેસીપી શ્યોરલી બનાવી શકો છો ઘરે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. જેમ કે મેં કીધું કે આજે આપણે ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ બનાવશું, તો એના માટે મેં આદુ લસણની પેસ્ટ લીધી છે. ફક્ત આદુ લસણ આને પેસ્ટ નથી કરવાની, આપણે આને ખાયણીમાં અધકચરી ખાંડવાની છે. મેં 25થી 30 લસણ લીધી છે અને મોટો અદરકનો ટુકડો. અને પછી મેં લીધી છે 200-250 ગ્રામ જેટલી કોબીની નો બે દડા અને એક મોટી શિમલા મિર્ચી. અને પછી મેં 4થી 5 મીડિયમની પણ મીડિયમ નંગ મેં કાંદા લઈ લીધા છે. અને પછી આપણે લેશું આપણા મસાલા. મેં આમાં લીધું છે ચિંગ્સનો ફ્રાઈડ રાઈસ મસાલો, ચિંગ્સની શેઝવાન ચટણી, ચિંગ્સનો સોયા સોસ અને મીઠું. હવે જેમ કે તમને ખબર છે કે ફ્રાઈડ રાઈસ બનાવવા માટે ભાત જરૂરી છે, એટલે મેં પ્લેન ભાત મેં કુકરમાં ડાયરેક્ટ 3 વાટકી બાસમતી ચોખાનો ભાત બનાવીને તૈયાર કરી લીધો છે. તો ચલો આપણે રેસીપી આજે શરૂ કરીશું. તમે જોઈ શકો છો મેં મોટી હાંડી મૂકેલી છે ને એમાં 1.5 વાટકી તેલ મૂક્યું છે. તેલને ગરમ થવા દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એટલે આપણે આમાં અદરક અને લસણની પેસ્ટ નાખશું અને એને જ્યાં સુધી એ પિંક ન થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે તેલમાં સાતળશું. હવે તમે જોઈ શકો છો કે આપણું લસણ પિંક થઈ ગયું છે અને હવે આપણે આમાં ડુંગળી સાતળવા મૂકશું. તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, તમારે ડુંગળી, કોબી અને લીલા મરચાં એને એકદમ ગળવા દેવાના નથી. તમારે ફ્રાઈડ રાઈસ કરો છો, ચાઇનીઝ આઈટમ બનાવો છો, એટલે થોડા એને અધકચરા રાખવાના છે. અને તમારા ઘરમાં નાનું બાળક હોય તો મેં ખાલી બે વસ્તુ વેજીસમાં લીધી છે, પણ તમે બીજી વસ્તુ પણ વેજીસમાં આના જોડે લઈ શકો છો. આપણી ડુંગળી અધકચરી થઈ ગઈ છે. હવે આપણે એને કોબી અને કેપ્સિકમ નાખી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું કોબી, મરચાં અને ડુંગળી અધકચરા થઈ ગયા છે. હવે આપણે આમાં થોડું મીઠું નાખી દઈશું. મીઠું આપણે નાખશું સ્વાદ અનુસાર, તમને જેવું લાગતું હોય એવું, પણ તમે મીઠું ઓછું નાખો તો સારું, કેમ કે આપણે ભાતમાં બી મીઠું નાખ્યું હોય, પછી જે મસાલા વાપરવાના છે તૈયાર મસાલા છે એટલે એમાં બી મીઠું પડતું હોય, એટલે તમે મીઠું ઓછું નાખો તો સારું. હવે આપણે નાખીશું શેઝવાન ફ્રાઈડ રાઈસ મસાલો.
હવે તમે જોઈ શકો છો કે મેં તમને પહેલાં બતાવેલી હતી ઇન્ગ્રેડિયન્ટ્સમાં એટલી જ પૂરેપૂરી શેઝવાન ચટણી હું આમાં નાખી રહી છું. હવે આપણે 3 ચમચી જેટલું સોયા સોસ લઈ લીધેલું છે. હવે આપણે બનાવેલા પ્લેન રાઈસ નાખી દઈશું. તમે જોઈ શકો છો, આપણો ફ્રાઈડ રાઈસ તૈયાર છે. તો ચલો, હવે આપણે એને સર્વ કરીએ. તો મેં કોથમીર નાખીને ગાર્નિશિંગ કરી છે. તમે સ્પ્રિંગ અનિયન્સ નાખીને બી ગાર્નિશિંગ કરી શકો છો. તો તૈયાર છે આપણું ફ્રાઈડ રાઈસ.